દોસ્તો, તમે જોઈ શકો છો, જો યાર, આપણી વાડી છે અહીંયા. જો, જીરું વાવી દીધું છે અત્યારે. એ જો અમારા છોકરા રમે છે યાર. જો આપણી ગાડી જો કેવી નવી બનાવી દીધી. જો આપણી વાડી છે કમ્પ્લીટ, તમે જોઈ શકો છો યાર. જો યાર, ઓ થાંભલા દેખાય ને, અહીંયા રેલવે ફાટકનો રસ્તા છે. જો યાર. ઓહો હો હો.
Lengu card, lengu card em kute di iya hagi.
ઈ જુઓ, ગામડાના દેશી રોટલા કેટલા બધા મોટા બનાવ્યા છે. જુઓ. જો ગામડાના દેશી રોટલા લાકડા બનાવી જોયો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. જુઓ યાર, કરી દીધું. જો દોસ્તો, આપણું જીરું યાર, જીરું વાવી દીધું છે યાર. જો લીલકાઈ ગયું છે, તમે જોઈ શકો છો યાર. જો કેટલું બધું જીરું ઉગી ગયું છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. જય જોહાર, જય આદિવાસી. તો આપણા વિડીયો આવતા રહેશે યાર.